Rajkot Ambika ટાઉનશીપમાં આવેલ શ્રી કૃષ્ણધામ હવેલી દ્વારા સર્વોત્તમ નવવિલાસ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વૈષ્ણવાચાર્ય ગોસ્વામી શ્રીમાન પરાગ કુમારજીના સાનિધ્યમાં શ્રી કૃષ્ણધામ હવેલીના લોકો દ્વારા સર્વોત્તમ નવવિલાસ રાસોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ રાસોત્સવમાં પ્રાચીન કીર્તન, પુષ્ટિ માર્ગના રાસ અને વૈષ્ણવ સંપ્રદાયના રાસ પર ખેલૈયાઓ ગરબે ઘૂમશે. અંબિકા ટાઉનશીપના 2000થી વધુ વૈષ્ણવ સંપ્રદાયના લોકો સર્વોત્તમ નવવિલાસમાં ગરબે ઘૂમવા આવશે. સમગ્ર ગ્રાઉન્ડમાં સીસીટીવી, સિક્યુરિટી, બાઉન્સર અને ફાયર સેફટી ઉપલબ્ધ રહેશે. ગ્રાઉન્ડ પર ડોક્ટરની એક ટીમ પણ તૈનાત રાખવામાં આવી છે.
દીપિકા બરોચિયા. નવવિલાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સર્વોત્તમ નવવિલાસને સાનિધ્યમાં પરાગકુમાર મહોદયની સાનિધ્યમાં આ નવવિલાસનું આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા નવરાત્રિમાં નવવિલાસની અંદર કીર્તન અને પુષ્ટિ માર્ગના રાસ અને પુષ્ટિ માર્ગના સંપ્રદાયમાં જે રાસ વિલાસ વર્ષોથી જે ચાલે છે એને જ અનુકૂળતા એ નવવિલાસનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા અંદાજે 2000થી 2500 જેટલા વૈષ્ણવનો સમાવેશ છે અને અહીંયા નાસ્તાની વ્યવસ્થા પણ છે. અહીંયાના ફી કોઈ ચાર્જિસ નથી. મેડિકલ સુવિધામાં અહીંયા મેડિકલ સુવિધા છે, પ્લસ એમ્બ્યુલન્સની સુવિધા રાખી છે. ફાયર સેફ્ટી માટે સરકારની પરમિશનથી ફાયર સેફ્ટીનું આયોજન કરવામાં આવ્યું છે અને ગ્રાન્ટેડ છે બધું.
નીતિન દેપાણી. શ્રી સર્વોત્તમ સેવા સંસ્થાન દ્વારા સૌ પ્રથમ વખત શ્રી સર્વોત્તમ નવવિલાસનું આયોજન કરેલ છે. તેના મુખ્ય અધ્યક્ષ એવા શ્રી ગોપેશકુમાર મહારાજ શ્રી એવં શ્રી પરાગકુમાર મહોદયશ્રીના અધ્યક્ષતામાં સર્વપ્રથમ અમે આ એક સર્વોત્તમ નવવિલાસનું આયોજન કરેલ છે. આ જે સર્વોત્તમ સંસ્થા છે એ એક વૈષ્ણવ સંપ્રદાયની સંસ્થા છે. એની અંદર વૈષ્ણવ સંપ્રદાયને અનુકૂળ આવે એટલે કે જે કીર્તન, રાસ અને જે ધોળપદ હોય એના ઉપરના જ રાસ આવશે. આમાં કંઈ અર્વાચીન કે નથી આવતા, પ્રાચીન રાસ જ આવવાના છે. એ રીતના નવવિલાસનું આયોજન કરેલું છે. અંદાજે લગભગ અમારા જે અંબિકા ટાઉનશીપ નવો વિસ્તાર છે એની અંદર અમારે શ્રી કૃષ્ણધામ હવેલી નવનિર્માણ થવા જઈ રહ્યું છે. આ વિસ્તારની અંદર મિનિમમ 2,000થી 2,500 વૈષ્ણવોનો અમને અંદાજ છે. એના માટેની પૂરેપૂરી વ્યવસ્થા જે સરકારના નિયમ મુજબનો જે આયોજન એને સરકારના નિયમ મુજબ જે એને સૂચના આપેલી છે એ મુજબનું પૂરેપૂરું અમે આયોજન કરી અને પૂર્ણ નિયમો પાળી અને અમે આયોજન કરેલું છે. લોકોની સલામતી માટે સીસીટીવી કેમેરા પણ રાખેલા છે અને ફાયરનું સર્ટિફિકેટ લીધેલું છે. એ તે જ ફાયર માટેના પણ જે ઇક્વિપમેન્ટ છે, પાણીની વ્યવસ્થા છે, એ બધી પૂરેપૂરી વ્યવસ્થા સરકારની ગાઈડલાઈન મુજબની અમે રાખેલી છે. મેડિકલ સુવિધામાંની અંદર અમારે ગિરિરાજ હોસ્પિટલ ના જે ડૉક્ટરની ટીમ છે આખી એ અમે અહીંયા રાખેલી છે. તેમજ હોસ્પિટલ જેવું ઊભું કરેલું છે અને એમ્બ્યુલન્સ પણ અમે અહીંયા રાખેલી છે કે તાત્કાલિક કાંઈ પણ એવી ઇમરજન્સી જરૂર પડે તો એના માટેની સગવડ થઈ શકે એવી છે.